જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી ન્યૂ વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું કે પાકિસ્તાન की કઈ ચેનલ ભારતમાં બેન કરવામાં આવી છે. શું તમે આ બેન ચેનલમાંથી વિડીયો જોઈ શકો છો ઓર જોઈ શકો છો શા માટે ઓર કેવી રીતના? તો ચાલો હું તમને બતાવું કે શું અમે બંધ ચેનલ કા ભી વિડીયો જોઈ શકાય છે. તો ચાલો હું તમને કે આ સચમાં બંધ કરવામાં આવી છે. તો ચાલો હું તમને લાઈવ પ્રૂફ બતાવું પાકિસ્તાની કોઈ બી ચેનલ. તો ચાલો હું એક રિએક્શન ચેનલ સર્ચ કरूँगा. તો ચાલો એના વિડીયો કેવું બતાવે છે, આ વિડીયો અમને ચેનલ યુટ્યુબમાં સર્ચમાં છે કે નહીં. તો ચાલો હું પહેલી ચેનલ સર્ચ કરું તો જો વિડીયો આવી રહ્યો છે, વિડીયો ચેનલ પર ક્લિક કરીશું તો આ વિડીયો સરકાર દ્વારા બંધ કરવામાં આવ્યું છે એવું લખેલું આવે છે. અને શું આ વિડીયો જોવા માટે તમે જોઈ શકો છો કેવી રીતના જોવું, તો આ વિડીયો જોઈ શકાય છે. પણ આ કેવી રીતના તમારે એક આઈડિયા ઓર એક તરીકા લગાવવો પડશે. તો ચાલો હું તમને બતાવી દઉં કે આ ચેનલનો વિડીયો કેવી રીતના જોવો. તો ચાલો હું તમને આ બીજી ચેનલ સર્ચ કરીને બતાવું. તો આ ચેનલ બેન કરવામાં આવી નથી. તો ચાલો એક બીજી દૂસરી ચેનલ તમને સર્ચ કરીને બતાવું. તો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો ઓર કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો દોસ્તો, આ ચેનલ સના અભી તક બેન નહીં, તો આ બેન કેવી રીતના કરાવી શકાય છે તે પર હું તમને બતાવું. તો ચાલો यहाँ પર તમારે બંધ ચેનલના વિડીયો જોવા માટે તમારે વીપીએનનો પ્રયોગ કરવો પડશે. તો તમારે પ્લે સ્ટોર સે એક વીપીએન એપ્લિકેશન ડાઉનલોડ કરવાની. તો ચાલો હું કહી દઉં, આ પર વીપીએન કનેક્ટ કરી લઉં ને તમને આગળનો પ્રોસેસ બતાવું. તો આ કનેક્ટ વીપીએન પર ક્લિક કરીશું તો આ કેનેડાનું સીધું ભારતનું નહીં, સીધું એ કેનેડા વીપીએન સે કનેક્ટ હોગા. और यहाँ પર હું તમને ચેનલ બતાવું और ચેનલ બંધ કરવા પછી આ ચેનલ વિડીયોમાં કેટલા વ્યૂઝ આવે છે તે પણ હું તમને બતાવું. પહેલાં ભારતમાં ચેનલ ચાલુ હતી ત્યારે બહુ સારે લોકો જોતા હતા અને હવે ભારતમાં નહીં જોતા, તો કારણ કે ભારતમાં જ્યાદા વ્યૂઝ આવતા હતા, પાકિસ્તાનમાં કોઈ નહીં જોતો. તો હું તમને ચેનલ સર્ચ કરું. જો દોસ્તો, આ ચેનલ અભી સરકાર દ્વારા બંધ કરવામાં આવી છે તેવું લખેલું આવતું હતું. વીપીએન લગાવવા પછી દોસ્તો આ ચેનલ સર્ચમાં આવી રહી છે, વિડીયો પર ચાલુ થઈ રહ્યો છે. તો દોસ્તો, આવી રીતના વીપીએન લગાવીને અમે પાકિસ્તાની ચેનલ જોઈ શકાય છે. પણ દોસ્તો, આપકો હું બતાવું કે તમારે કોઈને પણ વીપીએનનો ઉપયોગ કરીને યુટ્યુબ ચેનલ નહીં, આવનારા સમયમાં ભારત સરકાર આ પણ કહેશે કે વીપીએનમાં પણ કોઈ વિડીયો ઓપન ના થાય. તો દોસ્તો, તમે વિડીયો જોશો તો પાકિસ્તાનને કમાણી થશે. તો દોસ્તો, આવો વીપીએન લગાવીને વિડીયો ના જોવો, એનાથી ભારતના રિએક્શન વિડીયો જોવો. તો દોસ્તો, વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલમાં નયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.